મારું નામ છે Bhavesh Parmar, મારી Age 28 છે અને આજે પુસ્તક છે Malela જીવ, તો આ પુસ્તક વિશે મારે આજે સમીક્ષા કરવાની છે. તો Malela જીવ આ જે પુસ્તક છે એ પન્નાલાલ પટેલ, કે જે પન્નાલાલ નાનાલાલ પટેલ એમના દ્વારા પુસ્તક એટલે કે નવલકથા છે, જેનો સાહિત્ય પ્રકાર એ લખવામાં આવેલ છે. તો આજે નવલકથા છે એમની કિંમત છે 240 રૂપિયા, જેમના પાનાની સંખ્યા છે 250, જેમનું પ્રકાશન સંજીવની પ્રકાશન અમદાવાદ દ્વારા પ્રકાશિત થયેલી છે. એમની આવૃત્તિ 1941થી શરૂ કરી અને આજે આવૃત્તિ છે એ 2018ની આવૃત્તિ છે. પુસ્તક તો માણસનો સાચો મિત્ર છે. પુસ્તક એ માણસનો સાચો મિત્ર છે. માણસ ગમે ત્યારે આપણો સાથ છોડી શકે, પરંતુ એક પુસ્તક તમને ક્યારેય એકલા નહીં છોડે. તમે કદાચ પુસ્તકને છોડી શકો તેવું બને. આ ડિજિટલ યુગમાં પુસ્તકોની સુગંધ અને પુસ્તકને વાંચવાનો આનંદ તે માત્ર પુસ્તક પ્રેમી જ અનુભવી શકે છે. આજના જમાનામાં ડિગ્રી હોવા છતાં પણ લોકો ખાસું નથી કરી શકતા એવા પણ આપણે સમાજમાં જોઈએ છીએ. તો આજે મારે વાત કરવી છે એવા ચાર ચોપડી ભણેલા પન્નાલાલ પટેલ, કે જે ગુજરાતી સાહિત્ય જગતમાં જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા વ્યક્તિ છે, કે જેમની કૃતિ માનવીની ભવાઈ એ આજે પણ જે ગુજરાતી સાહિત્ય જગતમાં એક સિતારો બની અને ઝગમગી રહી છે. આજ પન્નાલાલ પટેલનો જન્મ છે એ રાજસ્થાનના ડુંગરપુર પાસે આવેલા માંડલી ગામમાં થયો હતો, કે જેમનો અભ્યાસ ચાર ચોપડી સુધી ભણેલા, એટલે કે અત્યારનું આઠમું ધોરણ અને એ સમયનું અંગ્રેજી ચાર ચોપડી સુધીનો એમનો અભ્યાસ છે. આ નવલકથાના જે મુખ્ય પાત્રો છે તો એમાં આવશે કાનજી, કે જે 25 વર્ષનો યુવાન છે, જીવી, મનોહર, ભગત, રતન, તો આ બધા એમના પાત્રો છે. એમના ડાયલોગની વાત કરીએ તો કાનજી કહે છે, જોડે બેસનાર ન મળે તો વળી પૈસામાં તે સિંહ વિસાદ છે, એમ કહેવાને બદલે કહે છે કે તમારા કરતાં કંઈ પૈસો વધારે છે. જ્યારે જીવી, એ જીવી પણ આપણે કહેવાય કે એમનો પણ એક સંવાદ મસ્ત મને યાદ આવે છે કે ઊંઘતી તો આખી દુનિયા ઉપાડી જાય, પણ જાગતી ઉપાડી જાઓ ત્યારે જ ખરા તો. તો આજે નવલકથા છે કે જેમની શરૂઆત જન્માષ્ટમીના મેળાથી થતી હોય છે અને મસ્ત મજાનું આપણે કહેવાય કે કુદરતી જે સૌંદર્ય છે એના વર્ણન દ્વારા લેખક આ નવલકથાની શરૂઆત કરે છે. આ નવલકથામાં આપણે જોઈએ છે કે ભાઈ જે પ્રેમી છે એ પ્રેમીની એક જ હોય છે કે ભાઈ એ પોતાનું જે પ્રિય પાત્ર છે એને એ પામવા માટે આપણે કહેવાય કે એ લડતો ઝઝૂમતો હોય છે. પરંતુ આ નવલકથામાં એ કંઈક અલગ જ જોવા મળે છે. શું જોવા મળે છે? તો આપણે કહી શકાય કે જ્યારે જે કાનજી છે એ જીવીને પરણવાને બદલે જે પોતે એવું વિચારે છે કે ભાઈ એના ગામમાં રહેતો એક વ્યક્તિ એટલે કે ધૂળો, એ ધૂળા સાથે જીવીના લગ્ન કરાવે છે. અને આ જે જીવી છે એ જીવી પણ એને પરણવા માટે તૈયાર થઈ જાય છે. અને અંતે જ્યારે કાનજી છે એ પોતે જીવીને ધૂળાના હવાલે કરી અને પોતે શહેર છે એ ત્યાં ચાલ્યો જાય છે. અને અંત એવો આવે છે કે ભાઈ જીવી છે એ પોતે જે જીવીનું જે પાત્ર છે, જીવી પોતે એ પોતે આપણે કહેવાય કે ભાઈ એ જે ગાંડી અસ્થિર મગજ જે ગાંડી હાલતમાં છે એ પોતે એવી બની જતી હોય છે. તો આ જે નવલકથા છે એ પન્નાલાલ પટેલ દ્વારા ખૂબ જ સરસ રીતે લખવામાં આવી છે. અને આમની જે પ્રસ્તાવના છે એ ઝવેરચંદ મેઘાણી, કે જે રાષ્ટ્રીય શાયર એ ઝવેરચંદ મેઘાણી દ્વારા આ પુસ્તકની જે આપણે કહી શકાય કે પ્રસ્તાવના છે એ લખવામાં આવેલી છે. અસ્તુ.